ચલો બાલ મિત્રો, કેમ છો? મજામાં? તમારે વાર્તા સાંભળવી છે? આજે હું તમને સરસ મજાની વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે ઊંટ અને શિયાળ. એક સરસ મજાનું જંગલ હતું. એ જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. એ જંગલમાં એક ઊંટભાઈ અને શિયાળભાઈ રહેતા હતા. જ્યાં ઊંટભાઈ જાય ત્યાં શિયાળભાઈ જાય, જ્યાં શિયાળભાઈ જાય ત્યાં ઊંટભાઈ જાય. બંને વચ્ચે પાકી મિત્રતા હતી. બંને પાકા ભાઈબંધ હતા. એક દિવસ શિયાળભાઈ કે, ઊંટભાઈ ઊંટભાઈ, મને તો આજે શેરડી ખાવાનું મન થયું છે અને મને તો ભૂખ લાગી છે. ઊંટભાઈ કે, અરે શિયાળ, આપણા જંગલમાં ક્યાંય શેરડી છે નહીં. જો આપણે શેરડી ખાવી હોય તો આપણું જંગલ પૂરું થાય ને ત્યાં નદી કાંઠો છે. નદી કાંઠાને પેલે પાર એક ગામ છે. એ ગામમાં ખેતર છે, ત્યાં સરસ મજાની શેરડી ઉગી છે. જો આપણે શેરડી ખાવી હોય તો ત્યાં જવું પડે. તો શિયાળભાઈ કે, કાંઈ વાંધો નહીં, ચલો ને આપણે જઈએ. બંને મિત્રો નક્કી કરે છે અને ચાલતા ચાલતા જાય છે. જંગલ પૂરું થાય છે ત્યાં નદી કાંઠો આવે છે. બંને ઊભા રહી જાય છે. શિયાળભાઈ કહે છે, ઊંટભાઈ ઊંટભાઈ, હવે મને નદીમાં તરતા આવડતું નથી, હવે આપણે શું કરશું? ઊંટભાઈ કે, અરે શિયાળ, તું ચિંતા શું કરે છો? એક કામ કર, મારી પીઠ ઉપર બેસી જા. શિયાળભાઈ તો ઠેકડો મારી અને ઊંટભાઈની પીઠ ઉપર બેસી જાય છે અને પછી ઊંટભાઈ નદી કાંઠો પાર કરી પેલે પાર પહોંચી જાય છે અને બંને ચાલતા ચાલતા ખેતર પાસે જાય છે. ખેતરમાં તો સરસ મજાની લીલીછમ શેરડી ઉગી હોય છે. એ જોઈને બંને મિત્રો તો ખુશ થઈ જાય છે અને કહે છે કે વાહ, કેવી સરસ મજાની શેરડી ઉગી છે. અને બંને તો ખુશ થઈ જાય છે. ત્યાં બંને વાતો કરતા હોય છે ને એમાં ઊંટભાઈ જોવે છે કે દૂર ખેતરનો માલિક સૂતો હોય છે. એટલે ઊંટભાઈ શિયાળભાઈને કહે છે કે શિયાળભાઈ શિયાળભાઈ, જો આપણે શેરડી ખાવી હોય તો એક શરત, પણ તમારે ખેતરમાં જાઓ તો ગીત ગાવાનું નહીં, કેમ કે મને ખબર છે કે તમને ગીત ગાવાનો ખૂબ શોખ છે. ઊંટભાઈ એવું કીધું એટલે શિયાળભાઈ કે કાંઈ વાંધો નહીં, હું ગીત ગાઈશ નહીં. બંને મિત્રો ખેતરમાં જાય છે, સરસ મજાની શેરડી ખાવા માંડે છે. શિયાળભાઈ ઝડપથી શેરડી ખાઈ લે છે અને એનું પેટ ભરાઈ જાય છે. પછી શિયાળભાઈ કહે છે, ઊંટભાઈ ઊંટભાઈ, મને તો હવે ગીત ગાવાનું મન થયું છે. ઊંટભાઈ કહે છે કે ના ના, જો તું ગીત ગાઈશ તો ખેતરનો માલિક જાગી જશે. તો શિયાળભાઈ કહે છે કે ના ના, મને તો ગીત ગાવાનું મન થયું છે. એ કાંઈ ઊંટની વાત માનતું નથી અને મોટે મોટેથી ગીત ગાવા માંડે છે. એટલે ખેતરનો માલિક જાગી જાય છે. ઉઠીને જોવે છે આમ તેમ કે નક્કી મારા ખેતરમાં તો શિયાળભાઈ ઘૂસી ગયા છે. ઊભો થઈને દંડો લઈ અને ખેતરમાં જાય છે. દૂરથી શિયાળભાઈ ખેતરના માલિકને જોઈ જાય છે. શિયાળ નાનું હોય ને એટલે દોડી અને ખેતરની બહાર વયું જાય છે અને ઝાડીની પાછળ સંતાઈ જાય છે. ઊંટભાઈ લાંબા હોય ભાઈ, એટલે એ તો શેરડીમાં ફસાઈ જાય છે, દોડી શકતા નથી. ખેતરનો માલિક આવી અને ઊંટભાઈને બે ત્રણ દંડા મારે છે અને ખેતરની બહાર કાઢે છે. ઊંટભાઈ તો બહુ ગુસ્સામાં આવી જાય છે એને એમ થાય છે કે શિયાળભાઈ જો ગીત ન ગાયું હોત તો મને આજે માર પડત નહીં. પછી ઊંટભાઈ ચાલતા ચાલતા નદી કાંઠા પાસે જાય છે. શિયાળભાઈ પર ચાલતા ચાલતા નદી કાંઠા પાસે આવી જાય છે અને બંને મિત્રો ત્યાં ઊભા રહી જાય છે. શિયાળભાઈ કહે છે ઊંટભાઈને કે ઊંટભાઈ ઊંટભાઈ, જો મેં ગીત ન ગાયું હોત તો તમને માર ન પડત કા? પછી ઊંટભાઈ કાંઈ બોલતા નથી અને ઊંટભાઈ નક્કી કરે છે કે આજે તો મારે શિયાળભાઈનો વારો પાડવો છે. એમ નક્કી કરી અને ઊંટભાઈ તો કહે છે કે શિયાળભાઈ, ચલો આપણે પીઠ ઉપર બેસી જાઓ, હવે આપણે જંગલમાં જવું છે ને. શિયાળભાઈ કે હા. શિયાળભાઈ તો ઠેકડો મારી અને પાછી ઊંટભાઈની પીઠ ઉપર બેસી જાય છે અને બંને નદીમાં ઉતરે છે. નદીમાં વચ્ચે જાય છે અને ઊંટભાઈ કહે છે કે શિયાળભાઈ શિયાળભાઈ, મને તો હવે પેટ ભરીને જમ્યું ને એટલે હવે મને આળોટવાનું મન થયું છે. તો શિયાળભાઈ કહે છે કે ના ના, હું જો તમે આળોટશો તો હું ડૂબી જઈશ, એવું કરતા નહીં. તો ઊંટભાઈ કહે છે ના રે ના, મને તો આળોટવાનું મન થયું છે. એમ કરી અને ઊંટભાઈ પાણીમાં આળોટવા માંડે છે અને શિયાળભાઈ ધીરે રહીને ઊંટભાઈની પીઠ ઉપરથી નીચે પડી જાય છે અને પાણીમાં પડી જાય છે અને ડૂબવા માંડે છે અને બૂમો પાડવા માંડે છે, મને માફ કરી દો ઊંટભાઈ, આજ પછી હું આવું નહીં કરું, મને માફ કરી દો. કેમ કે શિયાળભાઈને ખબર પડી ગઈ કે મેં ખેતરમાં ઊંટભાઈ જોડે એવું કર્યું હતું ને એટલે પાણીમાં પણ ઊંટભાઈ મારી સાથે આવું કરે છે. ઊંટભાઈ ધીરે ધીરે બહાર નીકળી જાય છે અને શિયાળભાઈ બૂમો પાડવા માંડે છે કે મને બચાવો, આજ પછી હું આવું નહીં કરું ઊંટભાઈ, મને બચાવો. પછી ઊંટભાઈ ધીરે રહીને શિયાળભાઈને બહાર કાઢે છે અને કહે છે કે આજ પછી તું આવું કરતો નહીં. પછી શિયાળભાઈ કહે છે કે ના, હું આજ પછી આવું કરીશ નહીં. પછી બંને મિત્ર વાતો કરતા કરતા પાછા જંગલમાં વયા જાય છે. ખાધું પીધું ને રાજ કર્યું.